I S R P C news में आपका स्वागत है।
ચલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દિનેશ બાબરિયા, આપને બતાવીશ નવા સમાચાર. તો મિત્રો, આજ રોજ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના આજુબાજુના ગામડાઓમાં ધીમી ધારે ચોમાસાને લઈને શરૂઆત થઈ રહી છે. મેઘરાજાએ ધીમી ધારે વરસાદની શરૂઆત કરી છે અને લોકોમાં ખુશીઓની લાગણીઓ દેખાઈ રહી છે. આજથી પાલીતાણા તાલુકાના આજુબાજુ ગામડાઓમાં ધીમી ધારે વરસાદ ખાબક્યો હતો અને પાલીતાણા તાલુકાના ઘેટી ગામમાં બજાર બહાર પાણી ચાલતા કરી દીધા હતા અને લોકોમાં ખુશીની ખુશીનો માહોલ દેખાયો હતો અને ટૂંક સમયમાં વાવણીના પણ એંધાણ દેખાઈ રહ્યા છે. તો ફરી નવા વિડીયોમાં એકવાર મિત્રો, જય હિન્દ, જય ભારત.